અયોધ્યા ખાતે રામ મંદિરની પ્રતિષ્ઠાને લઈને સમગ્ર દેશમાં અભૂતપૂર્વ ઉત્સાહનો માહોલ છવાયો છે એમ સાંસદ મનોજ કોટકે AAMTAK NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું. અયોધ્યા ખાતે રામ મંદિરના પ્રતિષ્ઠા મહોત્સવને લઈને સમગ્ર દેશમાં ભારે અભૂતપૂર્વ ઉત્સાહ પ્રવર્તી રહ્યો છે અને ખાસ કરીને દેશના તમામ ખૂણે લોકો ભગવાન શ્રી રામને આવકાર માટે તલપાપડ બન્યા છે એમ આમતક ટીવી ન્યૂઝ સાથેની વિશેષ મુલાકાતમાં મહારાષ્ટ્ર મુલુંડના સાંસદ મનોજ કોટકે ઉચ્ચારી હતી. આ મુલાકાત વેળાએ તેમની સાથે સાંસદ અને પ્રદેશ મહામંત્રી વિનોદ ચાવડા, જિલ્લા ભાજપના અધ્યક્ષ દેવજીભાઈ વરચંદ, મહામંત્રી ધવલ આચાર્ય, પ્રમુખ ડૉક્ટર મુકેશ ચંદે સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. હવે જોઈએ આમતક ટીવી સાથેની વિશેષ મુલાકાતમાં મનોજ કોટક. નમસ્કાર દર્શક મિત્રો, આમતક ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ખાસ કરીને આજે મહારાષ્ટ્ર મુલુંડના જે મનોજભાઈ કોટક છે, સાંસદ સભ્ય આપની સાથે જોડાયેલ છે. તેમની સાથે સાંસદ અને પ્રદેશ મહામંત્રી વિનોદ ચાવડા, જિલ્લા ભાજપના અધ્યક્ષ દેવજીભાઈ વરચંદ, જિલ્લા ભાજપના મહામંત્રી ધવલભાઈ આચાર્ય, સમાજના પ્રમુખ અને જાણીતા તબીબ ડૉક્ટર મુકેશભાઈ ચંદે, સોનલબેન રાજકોટથી પધાર્યા છે. મીરભાઈ, આપનું સ્વાગત છે. ખાસ કરીને જે આજે કાર્યક્રમ હતો, જે રામ જન્મભૂમિની પ્રતિક્રિયા રૂપે રામ મંદિર બની રહ્યું છે, કેવી લાગણી આપ અનુભવો છો?
ને મૂળ કાર્યક્રમ ભુજ લોહાણા મહાજને તમામ મહાજનને ભેગા કરીને એક શુભેચ્છા મુલાકાતનો કાર્યક્રમ રાખ્યો હતો. મોદીજીના નેતૃત્વમાં જે વિકાસ થઈ રહ્યો છે, ભાઈ વિનોદ ચાવડા, દેવજીભાઈ ધવલ અહીંયા જે વિકાસ કાર્યો કરી રહ્યા છે એ વિશેની ગાથા લોકો સુધી પહોંચાડવાનો કાર્યક્રમ હતો.
ખાસ કરીને 22મી જાન્યુઆરી સમગ્ર દેશમાં, વિશ્વમાં એક ઐતિહાસિક દિવસ છે. રામ જન્મભૂમિ મંદિરનું પ્રતિષ્ઠા થનાર છે, એને લઈને જે તૈયારીઓ ચાલી રહી છે, ખાસ કરીને ગુજરાત, મહારાષ્ટ્રમાં જબરજસ્ત એનો ફીવર છે, આપની શું પ્રતિક્રિયા છે?
પૂરા વિશ્વમાં એનો ફીવર છે, ખાલી ગુજરાત મહારાષ્ટ્ર નહીં, પૂરા વિશ્વમાં સનાતન હિન્દુ ધર્મને માનનારા તમામ લોકો આનંદિત છે. 500 વર્ષના સંઘર્ષ પછી પ્રભુ રામચંદ્ર જે અયોધ્યામાં વિરાજમાન થઈ રહ્યા છે, નિશ્ચિત બધાને આનંદ છે.
સર, આપણે વાત એ કરી રહ્યા છે કે ખાસ કરીને જે ભાજપની સરકાર લાંબા સમયથી કેન્દ્ર અને રાજ્યમાં પ્રસ્થાપિત છે અને એક એક વ્યક્તિની આ લાગણી હતી રામ જન્મભૂમિમાં મંદિર થાય અને મંદિરનું નિર્માણ તૈયારી થઈ છે, મહારાષ્ટ્રમાં કેવો માહોલ છે?
મેં કીધું એ પ્રમાણે પૂરા વિશ્વમાં માહોલ છે, ફક્ત મહારાષ્ટ્ર ગુજરાતની વાત નથી. સનાતન હિન્દુ ધર્મને માનનારા તમામ લોકો રાજી છે અને તમામ લોકોએ આ સપના જોયા, પેઢીઓની પેઢીઓ સુધી આ સપના જોયા છે, એ સપનું સાકાર થઈ રહ્યું છે.
આપની પર્ટિક્યુલર એના માટે શું પ્રતિક્રિયા છે?
મેં કહ્યા પ્રમાણે હું પણ એક કારસેવક તરીકે, એક જેને કહેવાય કે શિલાપૂજનના કાર્યક્રમથી મારા રાજકીય જીવનની શરૂઆત થઈ હતી. મને પોતાને આનંદ છે કે પ્રધાનમંત્રી મોદીજીના નેતૃત્વમાં રામ મંદિરનું સ્વપ્ન હજારો લાખો હિન્દુઓના બલિદાન પછી પૂરું થઈ રહ્યું છે. નિશ્ચિત અમે સૌ ઉત્સાહમાં છીએ, સૌ આનંદિત છીએ.
સર, આપણે મારો એક લાસ્ટ ક્વેશ્ચન છે. ખાસ કરીને જે હમણાં તાજેતરમાં વિધાનસભાની 3 ચૂંટણીમાં ભાજપનો ઐતિહાસિક વિજય થયો છે, હવે નેક્સ્ટ લોકસભાની ચૂંટણી આવી રહી છે, સમગ્ર દેશમાં એક પ્રકારનો ફીવર ઊભો થયો છે કે 2024માં પણ મોદી સાહેબનું નેતૃત્વ અને મોદી સાહેબની સરકાર બનશે. શું પ્રતિક્રિયા છે આપની?
લોક કલ્યાણકારી કાર્યો મોદીજીએ જે રીતે પૂરા દેશ માટે કર્યા છે, દેશની જનતા ઉત્સાહિત છે. દેશની જનતા 2024ની વાટ જોઈ રહી છે. દેશની જનતા મોદીજીને ફરી વડાપ્રધાન બનાવવા માટે ઉત્સાહિત રીતે મતદાન કરવાની છે.
આભાર મનોજ.